આપણે બધા ઘણી વખત એવી રાહ જોતા હોઈએ છીએ કે કોઈ સારી વાર્તા આપણને સાંભળવા કે જોવા મળે. તો હું એવું કહીશ કે આ એટલી બધી સારી વાર્તા છે કે તમને લોકોને તમારા જીવનમાં ક્યાંક અટક્યા હશો, કેમ કે એનું નામ જ ઉંબરો છે, એટલે તમને સમજાઈ ગયું જેમ આગળ વાત કરી એ પ્રમાણે તેજલબેને, કે તમારા જીવનના જે પ્રશ્નો, ઈચ્છાઓ, સપનાઓ જે કંઈ બી ક્યાંક કોઈ કારણોસર, કોઈક ઘટનાના કારણે દબાઈ ગયા હશે, ધરબાઈ ગયા હશે, તો એ આ ફિલ્મ જોયા પછી ચોક્કસ તમે એવો નિર્ણય લઈને બહાર નીકળશો, કેમ કે આ અમારો અનુભવ છે. જેટલા પ્રેક્ષકોએ જોઈએ અમારી સાથે આવી વાત લઈને આવે છે, રજૂ કરે છે અમારી સામે એમની વાત, એમની ભાવનાઓ સાથે. એમની ભાવનાઓ ક્યારેક આંખમાંથી પાણી સ્વરૂપે બહાર બી નીકળે છે, આંસુ સ્વરૂપે. એની સાથે અમને કહેતા હોય છે કે ભાઈ, આ ફિલ્મ તમે બનાવી, એટલે સરને કે આ તમે ફિલ્મ બનાવી એના માટે thank you. એટલે તમે કોઈ ક્રિએશન કરો છો એના માટે જ્યારે કોઈ પ્રેક્ષક એ જોઈને એમ કહે કે thank you so much, તમે આ બનાવ્યું, અમને બહુ ગમ્યું, અમે રાહ જોતા હતા, એનો મતલબ એવો થયો કે આ તમે બનાવ્યું એનો. તો એવી અદ્ભુત કૃતિ લઈને આ વખતે આયા છે, જેનું નામ છે ઉંબરો. બહેનોની ફિલ્મ કહેવાય છે, પણ સાથે સાથે પુરુષોએ ખાસ જોવી તો એ વધારે વર્થ it છે એવું મને લાગે છે. અને તમને મજા જ આવશે. એક જ્યારે કોઈ માણસ કોઈ કામ કરે અને એ કામ કર્યા પછી કોઈને બતાવવાનું હોય અને એ માણસ એવી ચેલેન્જ લેતો હોય કે તમને મજા જ આવશે, તો એ કંઈક હોય એ વાતની અંદર. તો હું આ ફિલ્મના એક પાત્ર તરીકે, એક એક્ટર તરીકે કહું છું કે તમને મજા જ આવશે, મજા જ આવશે અને મજા જ આવશે. એ મારી ચેલેન્જ છે. જોવાનું ભૂલતા નહીં. ઉંબરો આવી ગઈ છે તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં.